બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. અમે ઓટલા પરિષદમાં બેઠા હતા અને એમાં ચર્ચા થઈ કે ફલાણા ભાઈની ઘેરે દીકરાનો જન્મ થયો. એટલે મેં પૂછ્યું કે ભાઈ, પહેલું સંતાન છે કે બીજું ત્રીજું? એટલે એણે કીધું કે પહેલું સંતાન. મેં કીધું ખૂબ ખૂબ અભિનંદન. એટલે મને કે તમે એમ કેમ કીધું? જો બીજું સંતાન હોય તો કઈ વાંધો? મેં કીધું નહીં, સારી વાત છે, માણસની જ વાડ કરાય. અને અટાણનો જે સમય છે અને જે ખોટા રવાડે ચડી ગયા છે એ ખોટી વાત છે. બાકી ઝાઝા સંતાન હોવા જોઈએ અને જો તમારી બહુમતી હશે તો જ તમારી જીત ચાહે. આ તો લોકશાહી છે, લોકશાહીમાં તો જેમ માથા વધુ એમ તમારી જીત થાય. પણ મારો કહેવાનો મિનિંગ કાંઈ જુદો છે કે ભાઈ તો તમારું શું કહેવાનું છે, હું કામ તમે એમ કીધું? મેં કીધું ધન્યવાદ એટલા માટે વધુ કે પ્રથમ સંતાન હોય એ પહેલું વહેલું જન્મ લે છે ત્યારે એ એકલું જન્મ નથી લેતું. પ્રથમ સંતાન એકલું જન્મ નથી લેતું. એટલે કે તો મેં કીધું એની હારે અનેકના જન્મ થાય છે, એકના નહીં, અનેકના જન્મ થાય. એટલે કે કેવી રીતે? મેં તમે એક વાત સમજો કે જ્યાં લગી કોઈ પણ ના લગ્ન થાય તે પછી એને બાય કહેવાય અથવા ભાઈ જેવો હોય એને વર કહેવાય, તે પહેલા નો કહેવાય. એમ જ્યારે એના લગ્ન થાય, જ્યાં કે પ્રથમ સંતાન થાય, પ્રથમ સંતાન થાય ત્યારે જ એ બાપ થાય. ત્યાં લગી એને બાપ નો કહેવાય, એને ના નો કહેવાય. ત્યાં લગી પુરુષ છે પણ ત્યાં લગી મા બાપ નો હોય. એટલે એ મા બાપનો પણ ત્યારે જન્મ થાય છે, સંતાન પ્રથમ સંતાન જન્મ થાય ત્યારે. એવું જ જે કોઈની ઘરે સંતાનનો જન્મ થયો અને એના બાપુ કે એના બા જીવંત છે અને હોય જ, કારણ કે આયુષ્ય 100 વર્ષની હોય ને તો હોય જ. એટલે એને પછી એ દાદા દાદીનો જન્મ થાય ત્યાં લગી એને મા બાપ કહેવાય પણ દાદા દાદી ન કહેવાય. ત્યાર પછી દાદા દાદી થાય. એવું જ જે દીકરીએ જન્મ દીધો હોય એના બા બાપુજી એટલે એ નાના નાની થાય. આવી જ રીતે મામા, ફૂઈ, માસી, કાકા, કાકી એ બધાનો એક હારે જ્યારે જન્મ થતો હોય છે.
અને આને જન્મ સિદ્ધ સંબંધ કહેવામાં આવે કે જેની હારે જન્મની હારે સંબંધ જોડાય એને જન્મસિદ્ધ સંબંધ કહેવામાં આવે. ત્યાર પછી બીજો વિભાગ એ આવે કે સંબંધને જોડવો પડે. આ જન્મસિદ્ધ સંબંધ પછી સંબંધ જોડવો પડે. જોડવો પડે એટલે એવી રીતે જોડવાનો હોય કે તમારે કોઈ પણને દીકરો દીકરી જુવાન થાય તો એકાબીજા કહેતા હોય છે કે ભાઈ, અમારે સંબંધ હારો ક્યાંય સંબંધી મળે તો સંબંધ આપણે કરવો છે. એટલે જુવાન દીકરા દીકરીને માણસો જોવા જાય ત્યારે દીકરીને જોવા જાય તો એમ કે કન્યા જોવા જઈએ છીએ, વહુ જોવા જઈએ છીએ ન કહેવાનું હોય, કન્યા જોવા જઈએ છીએ. અને આ દીકરાને જોવા જતા હોય તો કે મૂર્તિઓ જોવા જઈએ છીએ, એને જમાઈ જોવા જવાનું ન કહેવાય, કારણ કે ત્યાં લગી સંબંધ નથી. પણ બે સંબંધને બે કોર્ટના બે પક્ષવાળાઓને આ ગમી જાય અને ત્યાર પછી નક્કી થઈ જાય કે હા, હવે આપણે સંબંધી થયા, એટલે એ સંબંધ જોડાણો. અને જોડાય એ સંબંધ એવો જોડાય કે એમાં હાહુ, સાસુ, સસરા, એમાં હા બનેવી, આ બધા જે છે એ સંબંધ જોડાય છે. એ ત્યાર પછી જન્મસિદ્ધ સંબંધ નથી હોતા, પણ એ સંબંધ જોડાય. એવી રીતે અમુક સંબંધ થાય, આ જોડાય, ઓલો જન્મસિદ્ધ સંબંધ હોય એમ અમુક સંબંધ એ સંબંધ થાય. કારણ કે મિત્ર અને દોસ્ત, મિત્ર હોય કે દુશ્મન, આ બે દુશ્મન અને મિત્ર બે પણ સંબંધ જ છે એક પ્રકારના. પણ એ જન્મસિદ્ધ નથી હોતા, એ જોડાતા પણ નથી, એ થઈ જાય. એમાં કોઈને ખબર હોય કે ન હોય, પણ સંબંધ ક્યારે મિત્રતામાં પલટી જાય એ પણ કહેવાય નહીં, અને ક્યારે દુશ્મનીમાં પલટી જાય એ પણ કહેવાય નહીં. અને આ બે એવા સંબંધો છે કે જેની માલપા એવા એ આ બે દુશ્મન હોય તો એમાં કોઈ જ્ઞાત, જાત, કુટુંબ, સગા સંબંધી એવું કાંઈ ન આવે. ગમે એની હારે દુશ્મની થાય, દેશના હારે થાય, વિદેશના હારે થાય, ગામના હારે થાય, પરગામના હારે થાય. હા, મિત્ર હોય અને એ પણ દુશ્મન થઈ જાય, એમાં કાંઈક એનું નક્કી ન હોય કોની હારે દુશ્મની થાય. એટલે દુશ્મન થાય એવી જ રીતે મિત્રતા પણ કોની હારે થાય ને એ પણ નક્કી ન હોય. એમાં નાતી જાતિ કાંઈ એમાંય ન આવે. જેમ દુશ્મનીમાં ન આવે એમ મિત્રતામાં પણ ન આવે. એ ગમે ત્યારે મિત્ર થઈ શકાય. એટલે આ સંબંધ મિત્ર એ થઈ જાય છે. જન્મસિદ્ધ સંબંધ જુદો છે, સંબંધ બાંધવો એ સંબંધ જુદો છે, જે સંબંધ થઈ જાય છે. ત્યાર પછી વાત આવે કે આ સાધુ સંતોની, તો એ પણ એક પ્રકાર છે અને એ પણ કોઈ પણ સાધુ, બાવા સાધુ થાય છે, હોતા નથી.
એટલે એ જે ઘર છોડી અને વયા જાય અને ન્યા ગયા કેડે, એ જો સિદ્ધ થાય તો સંત થાય, નકર ઝાઝા ભાગના બાવા સાધુ થાય અને ન રે ઘરનો કે ન રે ઘાટનો, એ અંદર ખાને બહુ દુઃખી થતા હોય પણ અને અહીંયા મા બાપને પણ દુઃખી કરીને ગયા હોય, એટલે એ દુઃખી થાય. એટલે એની એ પણ એક સંબંધ થઈ ગયો કહેવાય. એટલે જેમ મિત્રતા દુશ્મની થાય એમ આ પણ સાધુ થાય, ઘરેથી નીકળી જાય અને સાધુ થાય. ત્યાર પછી આ ચાર વાત ઉપર જ આખો સંસાર આપણે આપણે લગભગ બધું હાલે છે. પણ એક પાંચમો પણ સંબંધ એવો છે કે એની કોઈ વ્યાખ્યા કરવા જેવી નથી. એટલે હું ટૂંકી વાત કરું કે એને હું સંબંધમાં ગણવામાં નથી આવતો, કારણ કે એ એક કારણ છે અને કારણ હોય ને એને કારણને કોઈ પણ લેવા દેવા હોય નહીં. એટલે કોઈ પણ ના કાંઈક થયું હોય ને દર્દ જડતું ન હોય તો ભુવા પાસે જાય, ઈ કે આને કારણ છે. હવે કારણની શું વ્યાખ્યા? એવું જ આ છે કે આ રાજકારણની માઇલ પાસે જે કોઈ માણસ જાય એ પછી કોઈનો ન હોય, હગા ભાઈનો ન હોય, હગા બાપનો ન હોય, કોઈનો ન હોય, નાયતનો ન હોય, જાતનો ન હોય, ભાતનો ન હોય, કોઈ પ્રકારનો ન હોય. બસ એને તમે મત આપો તો એ તમારો, નકર તમારો નહીં. એટલે એ કોઈ પણની વ્યાખ્યામાં, ચાર વ્યાખ્યામાં એ ક્યાંય આવતા નથી, એટલે એની વ્યાખ્યા નથી કરતો. આ બાકી આ ચાર પ્રકરણ ઉપર જ, આ ચાર રીત ઉપર આખો સંસાર હાલે છે અને એ આ રીતે જ હાલવાનો છે. એટલે હરેક માણસે એની માલપા સારા કર્મ કરવા. સારા કર્મ એટલા માટે કે આવતે જો ભવે પણ, આ ભવે તો ઠીક છે અને ઝાઝો ભાગ તો આ ભવમાં જ તમને પરિણામ મળતું હોય છે, સારા પરિણામ, સારા કર્મ કર્યા હોય તો. એટલે સારા કર્મ એટલા માટે કરવા કે આવતા ભવે પણ સારા સંબંધી મળે, સારા મિત્ર મળે, સારા જન્મજાત જે સંબંધ હોય એ મળે અને બાંધેલા સંબંધ પણ સારા મળે. એટલા માટે જય માતાજી.